હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના સમલાયા ગામે BOI બેંક શાખામાં હોબાળો. સાવલી તાલુકાના સમલાયા ગામમાં આવેલ BOI બેંક સમલાયા શાખામાં સ્ટાફના અભાવે કેવાયસી ક્લિયરના કામમાં વિલંબ થયાના આક્ષેપ સાથે ગ્રામીણ ખાતેદારોએ હોબાળો મચાવ્યો હતો. Vadodara જિલ્લા સાવલી તાલુકાના સાવલી જરોદ રોડ મધ્યે નવા સમલાયા ગામમાં આવેલ બીઓઆઈ ની સમલાયા બ્રાન્ચમાં મુખ્યત્વે ગ્રામીણ વિસ્તાર હોય, મહિલાઓ અને ખેડૂતો પચીસ હજાર જેટલા ખાતેદાર હોય અને સરકાર દ્વારા ખાતેદાર ફરજિયાત કેવાયસી કરાવવાનું હોય છે. કેવાયસી નહીં કરાવેલા ખાતા ખાતેદારોના ખાતા સીઝ કરાયા હોવાથી બેંકમાં ખાતેદારોના રૂપિયા જમા હોવા છતાંય લેવડ દેવડનો વ્યવહાર બંધ થયો. જેમાં સમલાયા ગામની બેંક ઓફ ઇન્ડિયા શાખામાં બેંકના ખાતેદારે બેંકમાં પ્રાથમિક સુવિધા અને સ્ટાફના અભાવે પોતાના આધાર કાર્ડ સહિતના પુરાવા બેંકને આપ્યા છતાંય બેંક સ્ટેટમેન્ટ, કેવાયસી ક્લિયર જેવા અનેક આક્ષેપો સાથે હોબાળો મચાવવામાં આવ્યો. મહિલા ખાતેદારે કેવાયસી ક્લિયર ન થતાં પૈસા વિના પોતે અને પોતાના સંતાનોને શું ખવડાવવું જેવી પણ રજૂઆતો કરી. પચીસ હજાર જેટલા ખાતેદારવાળી બેંક હોવા છતાંય સ્ટાફમાં એક પટ્ટાવાળા સહિત બે જ વ્યક્તિ બેંકમાં હાજર હતા. બ્રાન્ચ મેનેજર પણ હાજર ન હોવાનું દેખાઈ આવ્યું. સામાજિક કાર્યકર અને બેંક ખાતેદાર નરેન્દ્રભાઈ પંડ્યાએ પણ બેંકના બ્રાન્ચ મેનેજર સાથે ટેલિફોનિક વાત કરી રજૂઆત કરી. હાલમાં આચારસંહિતાના કારણે સ્ટાફ વધારો કે પછી બદલીઓ સ્થગિત કરાઈ છે અને સ્ટાફની અછત બાબતે ઉચ્ચ અધિકારીઓને જાણ કરાઈ હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું.
ભાઈ, મારા ટીડીએસ કપાઈ ગયા છે. હવે ટીડીએસ કપાયા માટે જે મેં પંદર જીનું ફોર્મ ભરવાનું હોય એ પંદર જીનું ફોર્મ તો મેં ભરી જ દીધું છે, પણ ગઈકાલે મેં એનું સ્ટેટમેન્ટ લેવા આવ્યો ત્યારે કહે છે હવે દસ તારીખ પછી. તો હું આ સ્ટેટમેન્ટ લેવા માટે દસ દાડા થાય છે.
લેટ થવાનું કારણ શું છે?
આ ત્રીજી વખત આવ્યો.
લેટ થવાનું કારણ શું છે?
આ હવે કઈ સ્ટાફની મગજમારી હોય કે ગમે એ હોય, એવું હોય.
કેટલી વાર ધક્કા?
આ ત્રીજો ચોથો ધક્કો ખાધો મેં.
આ બીજી વાર આયા અમે તો ધક્કા ખવડાયા કરે છે ઘડીએ ઘડીએ. એટલે ઘડીએ ઘડીએ કેટલું કાઈએ અમે? હવે ઘેર કોમ મૂકી, નાનો નાનો છોકરો મૂકીને આવીએ અહીંયા આગળ, તો કે અહીં કેટલી વાર લગાડે, લાઈન પાડે છે.
કામ વહેલું નહીં થવાનું કારણ શું છે?
એવું કે છે કે કેવાયસી નહીં થયું એવું કે છે.
સ્ટાર્ટ.
ત્રણ મહિનાથી અમે કેસી કરાવી દીધું, દોઢ મહિનો થયો, પૈસા મળતા નથી. અમે આઈ આઈને અહીંયા આગળ ધકોડા ખાઈ ખાઈને પાછા જઈએ છીએ.
કામ વહેલું નહીં થતું એનું કારણ શું છે?
એનું કારણ અમને શું ખબર પડે, બરાબર?
અંદર વાળા જાણે ને, મય બેહી રે ખુરશીમાં એ દેખે ને. અમે કહીએ છીએ, આવડે બતાવ્યું તા કે હજુ થયું નથી, હજુ થયું જ નથી, એવું જ બોલે છે. અમારે ખાવું છું, પૈસાની જરૂર હોય તો શું કરવાનું?
હમણાં BOI બ્રાન્ચની અંદર છેલ્લા ઘણા સમયથી સ્ટાફની ખૂબ જ હાડમારી છે. જે સ્ટાફ આઠ દસ જણનો હોવો જોઈએ એને બદલે બે જ જણ છે આજે. દરરોજ સ્ટાફ ઓછો હોવાથી પચીસ હજાર ગ્રાહકો છે અને આ બેંકના ગ્રાહકોની સામે જે સ્ટાફ હોવો જોઈએ એ નથી. પૂરતી સુવિધા નથી, પબ્લિકને ઊભું રહેવાની પણ વ્યવસ્થા અહીંયા નથી, નથી બેસવાની વ્યવસ્થા. જે છે એ સીમિત છે અને સિનિયર સિટીઝન કે એવા લોકોને પણ ધક્કા ખાવા પડે છે. આ એક અસંખ્ય પારાવાર મુશ્કેલી પબ્લિકની છે, ગ્રાહકોની. અને જે પણ ગામડાના ગ્રાહકો આવે છે, આજુબાજુ એટલા બધા ગ્રાહકો છે બેંકના, પણ ઉપરથી એચઓમાંથી અહીંયા વારંવાર આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે, પણ બેંકનો સ્ટાફ વધારવામાં આવતો નથી. જગ્યા એને નાની પડે છે એ પ્રશ્ન સોલ્વ થતો નથી. બેન્કિંગ લોકપાલને પણ આ બાબતનું ધ્યાન દોરવામાં આવ્યું છે, પણ એ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. એટલે અમે આજે પણ અસંખ્ય ગ્રાહકો સાથે અહીંયા મુશ્કેલી હોવાથી અમે એમને સાંભળવા માટે અને એમની વાત સાંભળીને બેંકના જવાબદાર અધિકારીને રજૂઆત કરવા હતા, પણ એ પણ અત્યારે કોઈ છે નહીં. ફક્ત બે જ માણસનો હાલમાં સ્ટાફ છે અને ગ્રાહકોની અંદર એટલી ચળભળ થાય છે, કામ ન થવાથી, ધક્કા ખાવાથી, અને પબ્લિકનો ગુસ્સો, આક્રોશ વધતો જાય છે વહીવટતંત્ર ઉપર.